કરીને જે ચૈત્રી દનૈયા વિશેની માહિતી આપવાની છે એની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી, એટલે કે જે ચૈત્ર મહિનો ચાલુ થયો છે ત્યારથી ઘણા બધા મિત્રો અમને કોમેન્ટ કરી રહ્યા છે કે પરેશભાઈ ચૈત્રી દનૈયા વિશે માહિતી આપો, એની અંદર શું તથ્ય છુપાયેલું હોય ને એ ક્યારથી ચાલુ થાય છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આપણે જે આમ તો ટેકનોલોજીના આધારે જે આગાહી કરતા હોય છે, પણ જે આપણું દેશી વિજ્ઞાન છે, ખગોળ વિજ્ઞાન છે, તેની અંદર પણ ઘણા બધા તથ્યો છુપાયેલા છે ને આજે આધુનિક જમાનાની અંદર પણ જે આપણા ઋષિમુનિઓ અને આપણા વડીલો દ્વારા જે એક દેશી વિજ્ઞાનનો સિદ્ધાંત આપવામાં આવેલો છે તે પણ આજે આધુનિક યુગમાં એકવીસમી સદીમાં અડીખમ છે. ત્યારે પહેલા તો હું આપને એ જણાવી દઉં કે ચૈત્રી દનૈયા ચાલુ થાય છે ચૈત્ર મહિનાની વદ પાંચમથી. દર વર્ષે ચૈત્ર મહિનાની વદ પાંચમથી ચૈત્રી દનૈયા ગણવામાં આવે છે અને એ આઠ દિવસ ગણવાના હોય છે, જે ચૈત્રી મહિનાની બારસ સુધી ગણવાના હોય છે. ચૈત્રી મહિનાની વદ પાંચમથી લઈને ચૈત્રી વદ બારસ એટલે ટોટલ આઠ દિવસ થાય છે. અત્યારે જોવા જઈએ તો આજે ચૈત્ર મહિનાની સુદ છઠ છે, એટલે હજુ તો વાર છે. એટલે અંગ્રેજી મહિના પ્રમાણે જોવા જઈએ તો આપણે આ એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે અને એપ્રિલ મહિનાની અઢાર તારીખથી આપણે આ ચૈત્રી દનૈયા જોવાનું ચાલુ થશે. અઢાર તારીખથી લઈ અને આઠ દિવસ કન્ટિન્યુ આપણે જોવાના હોય છે, એટલે અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ, એમ પચીસ એપ્રિલ સુધી, અઢારથી લઈ અને પચીસ એપ્રિલ દરમિયાન આપણે ચૈત્રી દનૈયા જોવાના હોય છે. જો કે ચૈત્રી દનૈયા બધા પોતપોતાની રીતે બે ત્રણ અલગ અલગ તિથિઓમાં અલગ અલગ નોલેજ પ્રમાણે જોતા હોય છે, પણ કાયદેસર જે આપણી પરંપરાગત વિજ્ઞાન ચાલુ ચાલ્યું આવે છે એ મુજબ ચૈત્રી વદ પાંચમથી લઈને ચૈત્રી વદ બારસ સુધી આપણે જોવાના હોય છે. અને ખાસ એનું મહત્વ એ હોય છે કે ચૈત્રી દનૈયા જ્યાં સમયગાળા દરમિયાન ચાલતા હોય એ સમયગાળા દરમિયાન તાપમાન છે એ ખૂબ નીચું ન રહેવું જોઈએ, તાપમાન છે એ ઊંચું રહેવું જોઈએ. એ સાથે એ સમયગાળા દરમિયાન આપણા વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ ન થવું જોઈએ અને ત્યારે માવઠાના ઝાપટા ન પડવા જોઈએ. જો વાદળછાયું વાતાવરણ દનૈયા દરમિયાન થાય તો એ દનૈયું નબળું ગયું ગયું ગણાય અને આવનારા ચોમાસામાં એની નબળી અસર જોવા મળતી હોય છે. અને જો માવઠું પડે કે ઝાપટા પડીએ તો પણ એ નબળું ગણાય. એ સાથે ઘણી વખત એવું બનતું હોય છે કે દનૈયા દરમિયાન ઝાકળ વરસાદ અને ધુમ્મસ જેવો માહોલ જોવા મળે. જો ધુમ્મસ કે ઝાકળ વરસાદ જોવા મળે તો પણ એ દનૈયું નબળું ગયું ગણાય. એટલે ચૈત્રી દનૈયા જ્યારે પણ ચાલતા હોય છે એ સમયગાળા દરમિયાન આકાશ એકદમ ચોખ્ખું હોય, આપણે તાપમાન છે એ ઊંચું હોય અને પવનની જે ઝડપ છે એ મધ્યમ પ્રકારની પવનની ઝડપ ચાલવી જોઈએ, અતિ પવન પણ ન હોવો જોઈએ. એટલે આ પ્રકારના જો ચૈત્રી દનૈયા જોવા મળે તો આવનારું વર્ષ છે એ સારું થાય. ખાસ કરીને જે આપણે ચોમાસાના વરસાદના નક્ષત્ર હોય છે એ નક્ષત્રની અંદર જોવા જાય તો આઠ દનૈયા જો આપણે સારા જાય અને એ મુજબ આઠ નક્ષત્ર સારા વર્ષે તો આપણે ચોમાસું છે તે ખૂબ સારું જતું હોય છે. બની શકે કે વચમાં એકાદ દનૈયું જો બગડે તો એ મુજબ આપણે નક્ષત્ર ગણી લેવાના કે આ એક નક્ષત્ર છે એમાં આપણે નબળું રહેશે, અથવા તો શરૂઆતનું એક દનૈયું માની લઈએ કે નબળું જાય તો શરૂઆતનું જે સૌપ્રથમ નક્ષત્ર હોય એમાં પણ આપણે ચોમાસું નબળું રહેશે. એટલે ચોમાસું કેવું રહેશે એ આપણે જાણવું હોય તો ચૈત્રી દનૈયાના રૂપમાં પણ જાણી શકીએ. આમ તો ખગોળ વિજ્ઞાનની અંદર ઘણું બધું આપણે વિજ્ઞાન સમાયેલું છે, જેની અંદર આપણે હોળીના પવન હોય, અખાત્રીજનો પવન છે, એ પછી વૈશાખ મહિનાની વદ આઠમનો જે હાંડો જોતા હોય છે, એ સાથે જે કસ કાતરા જોતા હોય છે, અલગ અલગ પેરામીટરોથી જે જોવામાં આવે છે એમાં એક રહેલું છે રહસ્ય ચૈત્રી દનૈયાનું. એટલે ચૈત્રી દનૈયાનો સમયગાળો અને ચૈત્રી દનૈયા દરમિયાન આપણું હવામાન કેવું રહેવું જોઈએ એ ખૂબ અગત્યનું હોય છે. એટલે બની શકે કે આમાં ઘણી વખત એવું બને કે એક જિલ્લાની અંદર દનૈયા સારા ગયા હોય અને એક જિલ્લામાં નબળા ગયા હોય. જે વિસ્તારમાં ચૈત્રી દનૈયા નબળા ગયા એ વિસ્તારમાં કદાચ ચોમાસા દરમિયાન એ અસર પડે, પણ એ બીજા વિસ્તારોમાં જો સારા દનૈયા ગયા હોય તો ત્યાં સારું પણ રહે. એટલે ખાસ કરીને આપણે જોવાનું એ હોય છે. ઘણા બધા મિત્રો જે પૂછી રહ્યા હતા કે ચૈત્રી દનૈયા ક્યારથી ગણવા, તો એ વદ પાંચમથી લઈને વદ બારસ સુધી આઠ દિવસ ગણવાના હોય છે. અને ખાસ કરીને આ આઠ દિવસ દરમિયાન તાપમાન ઊંચું રહેવું જોઈએ, ઠંડુ હવામાન ન રહેવું જોઈએ, પવનની ગતિ છે એ પણ સામાન્ય રહેવી જોઈએ, વાદળછાયું વાતાવરણ ન થાય, ઝાકળ વર્ષા ન આવે કે માવઠાના ઝાપટા ન થાય, તો જ આપણે ચૈત્રી દનૈયા સારા ગયા ગણાયા. બાકી આ જે આપણે હવામાનની અસ્થિરતા આવે, વાદળ થાય, ઝાપટા પડે તો એ ચૈત્રી દનૈયા નબળા ગયા ગણાય. એટલે ખાસ કરીને અઢાર એપ્રિલથી લઈને પચીસ એપ્રિલનો સમયગાળો છે એ ચૈત્રી દનૈયાનો છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ છે પોતપોતાના વિસ્તારની અંદર અવલોકન કરજો, જેથી કરીને તમારા વિસ્તારમાં આવનારું ચોમાસું છે એ કેવું થવાનું છે એ તમે જાતે જ જાણી શકશો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપી દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.